પ્રાદેશિક મોટર વાહન વ્યવહાર કચેરીના પરિપત્રને ઘોળીને પી જતા એજન્સીઓના માલિક, two wheel dealer, fully built motor vehicle authorised dealer દ્વારા ફી તથા ટેક્સ ભરપાઈ થયા પછી જ નંબર પ્લેટ લગાવીને જ ટુ વ્હીલર વેચાણ થઈ શકે, તેમ છતાં તાપી જિલ્લામાં ખુલ્લેઆમ ગાડીઓનું વેચાણ થતું જોવા મળે છે. આરટીઓ કચેરીની નફ્ફટ અને જાડી ચામડીના અધિકારીઓ દ્વારા ટુ વ્હીલ ઓટો સેલ્સના ગેરકાયદેસર બે નંબરના ચાલતા ધંધાઓને પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા હોય જે નકારી શકાય નહીં. તાપી જિલ્લામાં ટુ વ્હીલ એજન્સીના માલિકો જ ઓટો સેલ્સના એજન્ટોને નંબર પ્લેટ વગર જ વેચાણ કરી ગ્રાહકોને પધરાવી દેવામાં આવે છે. તેમજ જિલ્લા બહારથી પણ તાપી જિલ્લામાં ટુ વ્હીલ નંબર પ્લેટ વિના લાવીને ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, જેની અવારનવાર તાપી જિલ્લામાં ચેનલના માધ્યમથી ન્યૂઝ પ્રકાશિત થતા રહ્યા છે. તેમ છતાં તાપી આરટીઓ ઊંઘમાં હોય તેમ જણાઈ આવે છે. તાપી જિલ્લાના એઆરટીઓ જાડી ચામડીના હોય આજ દિન સુધી ઓટો એજન્સી તેમજ ગેરકાયદેસર વેચાણ કરતા ઓટો સેલ્સ સામે કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી? શું એ આરટીઓના હાથ ટૂંકા પડે છે? વ્યારાનગરમાં અનેક વિસ્તારમાં ટુ વ્હીલ વેચાણ કરતા ઓટો એજન્ટો દ્વારા નંબર પ્લેટ વગર જ વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેમની પાસે કોઈ એજન્સીઓ કે ઓટો સેલ્સ માટે લાયસન્સ નથી. તેમ પ્રાદેશિક મોટર વાહન વ્યવહાર કચેરી દ્વારા પરિપત્ર જાહેર કરીને નંબર પ્લેટ વિના મોટરસાયકલ, ટુ વ્હીલર વેચાણ કરી શકાશે નહીં, તેમ છતાં વ્યારા વિસ્તારમાં આવેલ નીલકંઠ ઓટો, તાપી ઓટો, લક્ષ્મી સુઝુકી તેમજ અન્ય ઓટો સેલ્સ દ્વારા પણ ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. ત્યારે ગુજરાત પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીના પરિપત્રનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરી વેચાણ કરતા નીલકંઠ auto, Tapi auto, Lakshmi Suzuki auto sales તેમજ અન્ય ઓટો સેલ્સની આરટીઓ તપાસ કરશે. તાપી આરટીઓના આ બાબતે તપાસ કરવી જરૂરી પગલાં ભરે તેવી માંગ ઉઠવા પામી છે. વાહન વ્યવહાર કાયદા અને નીતિ નિયમોને જોતા કોઈપણ two wheeler dealer, fully built motor vehicle authorised dealer દ્વારા ફી તથા ટેક્સ ભરપાઈ થયા બાદ તરત જ નંબર પ્લેટ લગાવીને ટુ વ્હીલ વેચાણે આપવાની થતી હોય છે. ત્યારે તાપીના અનેક ડીલરે તથા કમિશન એજન્ટો નંબર પ્લેટ લગાડ્યા વગર જ ગાડીનું વેચાણ કરવામાં આવેલ હોવાનું જણાઈ આવે છે, જે તપાસનો વિષય બને છે. ત્યારે ખરેખર શું પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી તાપીએ આરટીઓ કાર્યવાહી કરશે કે પછી પ્રાદેશિક વાહન વ્યવહાર કમિશનરનો પરિપત્રનું અમલવારી કરશે કે પછી નીલકંઠ ઓટો, તાપી ઓટો, શ્રી લક્ષ્મી સુઝુકી સેલ્સની જાડી ચામડીને બચાવવા હવાતિયા મારશે, તે હવે જોવાનું રહ્યું.